KHEDA ના વડતાલમાં કામગીરી માટે સંપાદન કરેલી જમીન કેટલાક ભૂમાફિયાઓ દ્વારા બારોબાર ખરીદ વેચાણ કરી દેતા વિવાદ સર્જાયો છે. વડતાલ ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશભાઈ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે વર્ષ બે હજાર બાવીસથી તેઓ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓ દ્વારા તેમની અરજીઓને ધ્યાનમાં લેવાના બદલે ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, નડિયાદના પૂર્વ પ્રાંત અધિકારી દ્વારા વડતાલ ગ્રામ પંચાયતના તલાટીને તું શું કામ આવી અરજી લઈને અહીં આવે છે, બહાર જતો રહે, નહીં તો તારી સામે ઇન્કવાયરી શરૂ કરાવવી પડશે તેવી ધમકીઓ પણ આપી હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સમગ્ર મામલો દબાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગે નડિયાદ પ્રાંત અધિકારી કે એસ સુવેરા દ્વારા મીડિયા સમક્ષ કાંઈ પણ કહેવાનો ઇનકાર કરી જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો હતો.
જે એકસો ચોસઠ ગુઠાનો જે સૌથી મોટો નંબર છે એ જમીન મુકેશભાઈ પરમાર અને એક ચંદ્રકાંતભાઈ પટેલ અમદાવાદ અને જોડના આ લોકોએ જમીન ખરીદી. એની અંદર ભાનુભાઈ જોધાભાઈ ભરવાડ નામનો કોઈ વ્યક્તિ શખ્સ બિલોદરાનો, એણે એની અંદર મારો બોગસ મારું બોગસ બાનાખત છે એવી રીતની તકરારી દાખલ કરેલી અને એની અંદર એ તકરારી દાખલ થયેલી જે પાછળથી પ્રમાણિત થયેલી. અને આ અત્યારે જે જમીન પર ઊભા છે એની ઉપર આ ભાનુની પત્ની રામુબેન જોધાભાઈ જોધાભાઈ ભરવાડ, તે ભાનુભાઈ જોધાભાઈ ભરવાડની પત્ની, એણે અઢાર ગુઠાનો દસ્તાવેજ કર્યો છે અઢાર લાખ રૂપિયાની જંત્રીથી. અને એ લોકોએ આ જમીન આ અહીંયા આગળ વેચાણ વેચાણ રાખી છે, સરકારી જમીન.
તમારે શું હવે માગણી છે?
અમારી માગણી એવી છે, આ તમામ આવા જે લોકો છે સરકારી જમીન જેણે વેચાણ લીધી છે અને વેચાણ આપી છે એવા તમામની સામે અને સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રાર છે વિરાણી સાહેબ, એની સામે ગુનો દાખલ થાય અને એની કાયદેસરની કાર્યવાહી થાય.
અને કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો આગળ?
એની આ કાર્યવાહી નહીં થાય તો અમે એની સામે ઉગ્ર આંદોલન અને ઉપવાસને એવા આંદોલન અમે કરીશું.